હલવાયેલો હે ને એટલે.
અરે ખીજાયેલો છે આ.
ના, કોઈ હલા કઈ કર્યું જ નથી એને.
ઈ માણા ફાળીને ખીજાયેલો છે.
હા, ઈ ખીજાયેલો, એમ ખીજાયેલો હે.
ઈ અડવા નહીં જાય, તમારે જોવો જોજો કોઈને.
હમ?
જોઈ લો. અવાજ કેવો આવ્યો? હે? ફૂફાડા મારે એનો.
ક્યાં તો મારે.
કોબરા છે.
હા, નીકળ્યો હવે હો અહીંયાથી.
મોટો ડબ્બો મળશે, મોટો ડબ્બો, કારણ કે આમાં નહીં, આમાં નહીં આવે.
વાં જાતો.
એમ ત્યાં.
હું એ તો મેં પહેલા ના પડી હતી.
જો નીચે ઉતરો ને તો સ્પીડ પકડજો હો.
હાલે હું એ પકડો. લાઈવ શરૂ હે.
સ્પીડ નહીં પકડે આવડું.
જો હું પકડ.
જૂનું છે. બહુ ઉંમર લાગે.
એમ તો અહીંથી કે ધીમું ધીમું, આમાં તો ધીમું ધીમું હાલે છે.
નહીં હાલીએ કે આમાં નહીં હાલીએ.
ઓલા કણે અહીંયા ગયો ને પછી સ્પીડ પકડી લીધી.
આ લાકડી પડી હતી કે મૂકી ગયા?
એ તો બધું એમનામ જ છે, અહીંયા કોણ મૂકવા જાય?
ભાળી કે સારું કહેવાય હો.
બહાર આવતા રહો.
પાણી ગયો ને ભાજી નાખો હો.
હા ભાઈ.
પાણી ન માંગવા દે આ.
ઘડીક બહાર આવતા રહો ભાઈ.
આ જો અડી ગયો હોય પાણી ન માંગવા દે હો.
ઉપર મુંડે નહીં દેજી.
અને પાછો કેવો હલકો ઘાટો નહીં જ ક્યાંય એમ.
એટલે પ્રેક્ટિકલ કોબરા છે. પ્રેક્ટિકલ કોબરા. શાંત પડવા દે. આ એના વિડીયો હું તમને ઘણા મોકલીશ. ઘડીક
હે, તમારા ચોખા મારા દિનમાં તો કંઈ આવતું જ નથી.
ચોખા લ્યો, પાસે જતો રહો થોડોક ચોખા.
ઘડીક એન્કર આવતા રહો ને એટલે
તમે ભુવા છો, હું તમે બી આવો છો? તમે કેવો દાદા છે?
ભાઈ કે તો રોડ ઉપર
તમે અમને કહેતા હતા ને દાદા છે તો હાલો લઈ લઈએ દાદા બાય.
એને આપણે બહાર જ કાઢવાનો. અહીંયા બહાર નીકળી જાય ને આમાં જગા ઓછી.
આઈટમ નંબર 24 છે. બીક લાગી છે?
દેખ, ભાઈ બેઠા નહીં. એ હિન્દી બોલે.
જો ઓલાને લાકડી લઈ લીધી. કેવો ફૂફાડો માર્યો.
એ.
લાવો જ બીજી નાખો.
હા, હું તૈયારીમાં જ છું.
અરે દાદા કાંઈ ન કરે. તમે ગુને ભુવા થઈને બી આવો છો.
ના ના, આમાં નો આવે.
હવે ઉતરો જાળી ઓલે સ્ટીકમાં લઈ લે, જોઈ લે.
મારી લાકડી હલવાઈ.
પણ લાકડી ખેંચી લે ને, લાકડી નીકળી ગઈ.
નથી એલા, નીકળતી નીકળી. ગાંડો માણસ હું.
એનું આમ મોઢું છે તો લઈ લેજો, હાથ પકડી.
નો એલા, એ તરત ઈ આવે.
હા બસ, એ બાજુ રાખી ને. ટ્રીક ટ્રીક છે ને, છૂટી જ છે તારી.
છૂટી નથી એલા.
લ્યો.
નીકળવા દે, નીકળવા દે, નીકળવા દો, બહાર નીકળવા દો.
ત્યાં દરબાર નથી ને ત્યાં?
ના લો.
ના ના, નીકળવા દો, ઈ બહાર નીકળવા દો.
અઘરો હો.
બહાર આવવા દો, ત્યાં આગળ જતા રહો. ત્યાં આગળ જતા રહો.
અઘરો અઘરો એટલે આટલો જાડો છે.
એ તો ખબર છે મને.
આવું કંઈક થાય ને એટલે ભાગવાની છે. ના, ખાધું કાંઈ નથી. ખાધું હોય તરત દેખાય છે.
કોઈ વસ્તુ નહીં. હમ.
અવાજ કેટલો બધો કરે.
લ્યો.
જય મોગલમાં.
<laughs> વાસુ, આ ગેટમાં યારું કરી ગયો હે ભાઈ, તું વિચારમાં બેઠો બેઠો.
મોઢું તો ફેરવે પણ તરત ફેરવી લીધું આ બાજુ.
તમે જેમ ફરો એમ ફરે.
આમથી તરત એને ફેરવી લીધું.
મારી સ્ટીક હલવાડી છે મારે.
આ હેરાન કરે એવું હે.
દાદા નથી આ છોકરો છે.
આ નુગડો કહેવાય.
તો અડી તો ખબર હમણાં નુગરો છે કેવો છે.
કોઈ
પ્રેક્ટિકલ કોબરા.
આ કોબરા કહેવાય.
જનાવર છે.
જનાવર ભાઈ દોડી જાય.
હા, આને કાંઈ ન કરે, એને શાંતિથી ને શાંત પડવા દેવાય.
<laughs>
હિંમત પૂર્વ છે પણ આવો પણ આવે પછી.
એના ઘા એ રીતે આપણે આવવું પડે.
આટી મારી છે ને, એ આટી જ્યાં લગી નહીં ખોલે ને ઉડે ત્યાં લગી આપણે હેરાન થાય છે. એને લોક મારી દીધું, આટી મારી દીધું.
દવાખાને ન પોગો દે.
ભોગવા દે.
અહીંયા સીધું ભાવનગર જ જવું પડે.
પોગવા દે તો ને.
પોગવા દે તો ને, આ નો પોગવા દે.
મને એવું લાગે બરવાળા પોગ્યું ને તો આપણે વી ગયા.
બરવાળા વટવા દે તો સારું. હા નહીં.
ભાઈ, આ યાર કાંઈ નથી એવો હતો અને અમારે એક દાદા પકડતા હતા.
એમ તો અમારે
શેડ મારીને શેડ આયા બધો આમ તો ઢગલો થયો, આમ જોવીને
હાલ હા.
આમનો ચીમનો કઈ રીતનો કોન્ટેક્ટ થયો?
વાયા વાયા કર્યું મેં.
છે એમ બધા ભેગા થતા બરોબર એટલે કહું છું.
એ બધું વાયા વાયા થયું.
છે.
ના ના.
ના તો
એમાં એક બરવાળાના દરબાર હતા મારા પ્રોગ્રામ.
હા.
કે હું ફોરેસ્ટ વાળાને બોલાવું જ છું.